જો તમારે ઘરે પાષાણનું શિવલિંગ હોય, પથ્થરનું શિવલિંગ હોય તો એની પૂજા શ્રેષ્ઠ છે. એ ન હોય અને એની પૂજા કર્યા પછી તમારે વિશેષ પૂજા કરવી હોય તો પાર્થિવ લિંગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્વયં માટી લઈ આવે, માટીને ચાળી નાખે, સરસ માટીને પાણી મિશ્રિત કરી મંત્ર બોલતા બોલતા શિવલિંગનું નિર્માણ કરો અને 16 ઉપચારોથી એની પૂજા કરો. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાર્થિવ શિવલિંગ. એ દિવસે સવારમાં શિવલિંગ બનાવે, આખો દિવસ પૂજા કરી, રાત્રિભર એનું જાગરણ કરવું અને બીજે દિવસ સવારમાં એનું વિસર્જન કરવું. રાત્રિએ જાગરણ ન કરવું હોય તો સંધ્યાના સમયે વિસર્જન કરવું. અને સંધ્યાના સમયે જો શિવલિંગ બનાવ્યું હોય તો પૂરી રાત્રિ પૂજા કરવી અને બીજે દિવસ સવારમાં વિસર્જન કરવું જોઈએ. માટીના શિવલિંગને 24 કલાકથી વધારે રાખવું એ થોડું અયોગ્ય માનવામાં આવે છે. કોઈ કહેતા હોય કે રખાય તો મને વાંધો નથી, પણ અમુક શાસ્ત્રોમાં અમુક જગ્યાએ શિવલિંગમાં તિરાડ પડી જાય, શિવલિંગ સુકાઈ જાય અને ફાટે તો એને દુર્ગુણ માનવામાં આવે છે, એ દોષ લાગે છે. એટલા માટે માટી 24 કલાક તો સુકાય નહીં, આપણને ખબર છે. એટલા માટે સવારે શિવલિંગ બનાવે, આખો દિવસ પૂજા કરી, સૂર્યાસ્તના સમયે એનું વિસર્જન કરવું જોઈએ. અને સૂર્યાસ્ત પહેલા શિવલિંગ બનાવ્યું હોય તો પૂરી રાત્રિ એની પૂજા કરી અને સૂર્ય ઉદય સમયે એનું વિસર્જન કરવું જોઈએ. પાર્થિવ શિવલિંગને શ્રેષ્ઠ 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 માનવામાં આવે.